તો રાજકોટમાં સિટી બસ અકસ્માત કેસ મુદ્દે કોંગ્રેસ વિરોધ કરી રહી છે. કોર્પોરેશન કચેરી પર કોંગ્રેસનો હંગામો, મ્યુનિસિપલ કમિશનરની ચેમ્બરનો ઘેરાવ કરશે. તો આપ જુઓ, ગઈકાલે રાજકોટમાં જે ઘટના સામે આવી હતી, સિટી બસ ચાલકે જે આતંક મચાવ્યો હતો અને જે લોકોના ભોગ લીધા હતા તેને લઈને હવે સિટી બસ અકસ્માત કેસ મુદ્દે કોંગ્રેસ વિરોધ કરશે. સીધા જઈશું, ગૌરવ દવે અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, ગઈકાલે સિટી બસ ચાલકે જે આતંક મચાવ્યો હતો, અનેક લોકોના ભોગ લીધા હતા, કેટલાક લોકો ઘાયલ થયા હતા અને હવે તેને લઈને કોંગ્રેસનો આ ઘેરાવ રહેશે, શું વિગતો?
ચોક્કસ જ દીક્ષિતા, આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે કોંગ્રેસના પ્રદેશના નેતાઓ છે કે તેમના દ્વારા અત્યારે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર છે તે આપવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને જે સિટી બસનો અકસ્માત સર્જાયો તેને અંદર જે પણ ભ્રષ્ટાચાર કરનાર લોકો હોય, જે જવાબદાર લોકો હોય, જે એજન્સી હોય તેમની સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે ભ્રષ્ટાચાર નાબૂદી કરો તેવા નારા છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા. એટલું જ નહીં, મ્યુનિસિપલ કમિશનરને અત્યારે તેમના દ્વારા આવેદનપત્ર છે તે આપવામાં આવી રહ્યું છે અને ભારે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મ્યુનિસિપલ કમિશનરની ચેમ્બર છે કે તેનો ઘેરાવ કરવાનો પ્રયાસ છે તે કોંગ્રેસ દ્વારા કરાવવામાં આવ્યો. સાથે જ ઘણા સમય બાદ કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે કે તે વિરોધ પ્રદર્શનની અંદર અત્યારે ઉપસ્થિત છે તે રહ્યા છે. ખાસ કરીને આ આખી જે કમાન છે તે કોંગ્રેસની અતુલ રાજાણી, જસવંતસિંહ ભટ્ટી, ભીખુ ભાઈ વારોતિરિયા, બિપિનસિંહ જાડેજા, વસરામ સાગઠિયા, મહેશ રાજપૂત સહિતના જે લોકો છે કે તેમના દ્વારા કમાન છે તે સંભાળવામાં આવી છે. અને રાહુલ ગાંધીના gujarat પ્રવાસ બાદ ક્યાંક રાજકોટ શહેર કોંગ્રેસની જે સમિતિ છે તેની અંદર પ્રાણ છે તે ફૂંકાયું હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. અત્યારે જે રીતના મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત છે તે કરવામાં આવી રહી છે તેના પણ આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીએ છીએ, આપ સીધા જ સાંભળી શકો.
આ ખૂબ જ દુઃખદ આ ઘટના છે અને કોન્ટ્રાક્ટર દ્વારા જ થઈ છે. એના પૈસા બે પૈસા કમાવા માટે થઈને નબળા લાયસન્સ વગરના ડ્રાઈવરો રાખે છે, જેને કારણે આ ઘટના છે. કેટલાના બિચારાના પ્રાણ ગયા છે, કેટલાય અત્યારે ઇજ્જત થયા છે, હોસ્પિટલમાં સારવાર લે છે.
સાહેબ,
અમારી માગણી છે કે આ પહેલાં પણ માનો કે કોર્પોરેશન દ્વારા બસો ચાલતી હતી, તો અત્યારે કોન્ટ્રાક્ટ આપી, પેટા કોન્ટ્રાક્ટ આપી અને આવી ઘટનાઓ થાય છે. હજી જ હમણાં ગેમ ઝોન તાજો છે, દાખલો છે, એમાં પણ કાંઈ થયું નથી. એટલે અમારી માગણી છે કે એને સારું વળતર મળે, પૂરું વળતર મળે, ન્યાય મળે અને કોર્પોરેશન દ્વારા આનું સંચાલન થાય એવી માગણી છે અમારી.
સાહેબ,
પણ સાહેબ, તમે એમાં પગલા લઈ શકશો? પેલા ભાજપના ધારાસભ્ય આગેવાનની છે, આ લઈ શકશો તમે પગલા એમાં સાહેબ?
એક મિનિટ જસુભાઈ, જે રીતે સાહેબ ડ્રાઈવરનું લાયસન્સ છે, જે ડ્રાઈવરનું લાયસન્સ છે એ રિન્યુ થયું નથી, એ એનું પૂર્ણ થઈ ગયું છે.
એટલે રોકતા નહીં
તો આપણી એવી કઈ પદ્ધતિ કોર્પોરેશનની પણ કે અધિકારીઓની કે જ્યારે આપણે કોઈને કોન્ટ્રાક્ટ આપીએ છીએ એ પેટા કોન્ટ્રાક્ટ ડ્રાઈવરોની ભરતી માટેનો આપે છે અને આપણા જે જવાબદાર કોર્પોરેશનના અધિકારીઓ હોય એ આ બંનેનું જે સંકલન છે, કોન્ટ્રાક્ટરનું અને ડ્રાઈવરની જે બીજાને કોન્ટ્રાક્ટ દેવાના આવે છે કે જે ડ્રાઈવર પૂરા કરે છે કોર્પોરેશનની અંદર, તો આ બેનું જે સંકલન છે એનામાં એક આપણા કોર્પોરેશનના અધિકારી તો હશે જ જે સંકલનમાં હોય. તો આપણે એવું કયું રજિસ્ટર છે કે જેની અંદર આપણે ડે ટુ ડે ખબર પડે કે 15 દિવસ પહેલાં ખબર પડે કે આ ડ્રાઈવરનું લાયસન્સ પૂર્ણ થઈ રહ્યું છે, બરોબર છે? તો એમનું લાયસન્સ પૂર્ણ થઈ જાય છતાં એ ડ્રાઇવિંગ કરતા હોય તો આ માત્ર કોન્ટ્રાક્ટરની જ જવાબદારી નહીં પણ આપણા પણ અધિકારીઓની ક્યાંક ને ક્યાંક જવાબદારી, બેદરકારી જે છે એ આમાં બહુ સ્પષ્ટ આવે છે કે આવા કેટલા ડ્રાઈવરો હશે કે જેની ઉપર આપણી નજર નથી કે આના લાયસન્સો રિન્યુ નથી થયા.
બોલવું જ નથી યાર, કાપી નાખે એમ થોડું હાલે યાર.
તો આના માટે આપણા પણ જે કોઈ અધિકારી હોય એની સામે પણ પગલાં લેવા જોઈએ કે જેથી કરીને બીજા ત્યારે અહીંયા ચાર્જ સંભાળે તો એ સાવચેત રહે.
જસુભાઈ કયો સાહેબ, પહેલા વહેલા તો એ છે કે ખરેખર સાહેબ એમાં આપ પણ દોષિત થાવ છો અને કોર્પોરેશનના મેયર પણ આવે છે. તમે જે આ કોન્ટ્રાક્ટ આપ્યો છે ને ખરેખર એમાં ભ્રષ્ટાચારથી ભરપૂર છે. અને સાહેબ લગભગ ડ્રાઈવર તમે જોઈ લો દારૂ પીધેલા અને દારૂ નહીં, અને એનો તમે પગાર કેટલો આપો? 12, 15, 20 હજાર રૂપિયા. ખરેખર કોર્પોરેશનમાં જે રીતના એસટીમાં જેવી રીતના ભરે છે એવી રીતના કાયદેસરના ડ્રાઈવર ભરો તો કોઈ પ્રશ્ન ન આવે. બાકી તમે પેટા પેટા આપીને પૈસા જ કમાવો છો તમારા ભાજપના મિત્રોને, તો હું તો કહું છું તમારી ઉપર સાહેબ પણ આમાં મનુષ્ય વધના ગુનામાં આ પણ કમિશનર આવે, મેયર પણ આવે ને ભાજપના જે કોઈ સંકળાયેલા એ પણ આમાં આવવા જોઈએ.